જે હમણાં તમે વાત કરી કે પીએમ સાહેબની રેલી આવેલી હતી, મેં એક વિડીયો તમારો પણ જોયેલો ને એ પહેલા ન્યૂઝમાં પણ આવેલો કે કોઈ એક પોલીસ કર્મચારી છે એ ફ્રસ્ટ્રેશનને લીધે એમને ઘૂસતા મારે છે અથવા તો એમને સમજાવવાના બદલે પ્રોટોકોલ નથી ખબર અને આ બધી વસ્તુ થાય છે. What is your point of view on it? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ Skill Jogiને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી YouTube channel Skill Jogi clip પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
એક નાદાન બાળક હોય ને એને પ્રોટોકોલ ના ખબર પડે, એને ખબર ના હોય આ પીએમ છે, સીએમ છે, શું છે શું નથી. એ બાળક એને એટલે જ તો બાળક કહેવાય ને, 18 વર્ષથી નીચેનો વ્યક્તિ એટલે બાળક. તો એને પ્રેમથી સમજાવવો જોઈએ. પણ તકલીફ એ છે ને, મેં કીધું ને કે 7-7 દિવસથી એ લોકોને ડ્યુટીમાં અને બંદોબસ્તમાં એ રીતે ત્રસ્ત રાખવામાં આવે કે ફ્રસ્ટ્રેટ થઈ ગયેલા લોકો. તો ફ્રસ્ટ્રેટ થઈ જવાથી તમને કોઈ બાળકને મારવાનો કોઈ અધિકાર નથી. અને પછી એ બાબતે મેં વિડીયો પણ મૂક્યો છે. એ બાબતે મેં એક Surat પોલીસમાં પેજ ઉપર એક લેટર મને કોઈ મોકલાવ્યો કે ભાઈ એના ઉપર એક્શન લેવામાં આવી, એમને મોરબી પરત મોકલી દેવામાં આવ્યા અને એમનો 1 વર્ષનો પગાર ઇજાફો, પગાર વધારો એ કેમ ના કરવો એની નોટિસ ઇસ્યુ કરવામાં આવી. આને એક્શન કહેવાય?
આવી
આને એક્શન કહેવાય? આ લોલીપોપ કહેવાય કે ઘટના ભૂલી જાઓ ત્યાં સુધી તમારી લોલીપોપ ચૂસવાનો છે. શું તો કે નોટિસ ઇસ્યુ કરી છે, એને કહેવાય શો કોઝ નોટિસ કાયદાકીય ભાષામાં.
છે. યપ.
જનતાને કઈ ખબર પડતી નથી એટલે જનતાને એવું થાય કે ઓહો પ્રશાસને એક્શન લઈ લીધી. હકીકતમાં એક્શન કોને કહેવાય? ફોર એક્ઝામ્પલ, એક સામાન્ય વ્યક્તિ જેનો કોઈ વાંક નથી પણ એ પોલીસ કર્મચારીના બૂટ ઉપરથી ગાડી ચલાવી દે અથવા એને પોલીસ કર્મચારીના હાથ અડી ગયો કે એક્સવાયઝેડ કર્યો તો પોલીસ કર્મચારીનો જ્યારે ઈગો હર્ટ થાય ત્યારે એની સામે ફરિયાદ થાય. શું ફરિયાદ થાય? તો કે ફરજમાં રૂકાવટ કરી, પોલીસ કર્મચારી પબ્લિક સર્વન્ટને અસોલ્ટ કર્યો, એને હર્ટ કર્યો, બિનજામીન પાત્ર ગુનો, જેલમાં જવું પડે, એફઆઈઆર દાખલ થાય, પેલો બિચારો 30 દિવસ સુધી વકીલ રાખીને વકીલમાં 40-50 હજાર બગડશે ત્યારે એ બહાર આવશે.
આવશે.
જો આવી એક્શન સામાન્ય વ્યક્તિ ઉપર લેવાય તો જ્યારે બાળકને મારવામાં આવે છે ત્યારે કેમ આવી એક્શન સેમ હોવું જોઈએ?
સેમ હોવું જોઈએ.
શું એક્શન શું લેવાવી જોઈએ? તો એની સામે એફઆઈઆર દાખલ થવી જોઈએ, એફઆઈઆર દાખલ કરી અને ન્યાયિક કાર્યવાહી કરવી જોઈએ અને ડિસમિસલ કરવો જોઈએ. તો ભવિષ્યમાં એ દાખલો બેસે કે ક્યારેય પણ કોઈ પણ પોલીસ કર્મચારીને સામાન્ય અને નિર્દોષ જનતા ઉપર હાથ ઉપાડવાનો અધિકાર નથી.
નથી.
તમે આવા લોલીપોપ પકડાઈ પકડાઈને એવી ઘટનાઓને મોટિવેશન આપો છો કે આવી ઘટનાઓ ભવિષ્યમાં પણ બનશે તો અમે કંઈ કરશું નહીં.
નહીં.
ડિફરન્સ શા માટે? જો પોલીસ કર્મચારી છે એનો વાંક હોય કે ના હોય છોડો, એને જો કોઈ વ્યક્તિ હાથ અડાડી દે તો બિનજામીન પાત્ર ગુનો.
એફઆઈઆર થઈ જાય, જેલમાં જવું પડે. અને પોલીસ કર્મચારી કોઈ સામાન્ય નિર્દોષ પ્રજાને મારે તો એને કંઈ જ ના થાય, એને આવા શોકોઝ નોટિસના લોલીપોપ પકડામ. તો there is a differentiation. અને આ છે ને જનતાને સમજવું પડે. જનતાને શું થાય કે ઓહો, આમાં તો વર્ડિંગ પાછા કેવા વાપરે, એક વર્ષનો પગાર ઇજાફો ના કરવો એની નોટિસ.
એટલે
એટલે લોકોને શું થાય, ઓહો આનો એક વર્ષનો પગાર ગયો, એટલે પગાર નથી ગયો, ઇજાફો એ કેમ ના કરવો એની નોટિસ હજી બંધ નથી કર્યું.
પગાર નહીં મળે. હા,
અને આપણને ક્યાં ખબર નથી કે પોલીસ તંત્રને પગારની એટલી બધી ક્યાં જરૂર છે મારા ભાઈ ગુજરાતની અંદર.
સૌ કોઈ લોકો જાણે છે, સૌ કોઈ લોકો જાણે.
હા, તો ટ્વાઇસ થ્રાઇસ અમાઉન્ટમાં તો એ લોકો પગાર કરતા 3 ગણી તો આવક મેળવે છે, રાઈટ? તો પગારથી કંઈ મેટર નથી કરતું. ગુનો કેમ દાખલ ના થયો મને એ નથી સમજાતું.
હમ
એફઆઈઆર કરાવવી જોઈએ ને. અને મેં તો કીધું છે, પણ મારા કોન્ટેક્ટમાં નથી આવે. મેં ટ્રાય પણ કરી હતી સંતાનના પિતા, અને મને એ લાગતું નથી કે ગુનો દાખલ કરાવવા માટે મારી પાસે આવે, કારણ કે સામાન્ય વ્યક્તિમાં એ હિંમત જ નથી, હિંમત જ નથી અને તકલીફ જ ત્યાં પડે છે.
હમ ડરી જાય.
અને કદાચ કોઈ હિંમત કરી અને ફરિયાદ કરવા માટે આગળ આવે તો 6-7 મહિના પછી સમાધાન કરી રહી છે.